નમસ્કાર મિત્રો, જય યુવા શક્તિ. હું છું રામકૃષ્ણ સોલંકી. તમે જોઈ છો મારી official YouTube channel Solanki Ramkrishna. અમે તમને આપીએ છે ટેટ ટાટ પ્રત્યેની કોન્સ્ટન્ટ અપડેટ, એ પણ સત્યની નજીક હોય એવી. મિત્રો, આજે સમગ્ર ગુજરાતના ટેટ ટાટ પાસ ઉમેદવારોએ તારીખ 9/1/2025ના રોજ એક આવેદનપત્ર સરકારશ્રીમાં આપ્યું છે કે અહીં તમે જોઈ રહ્યા છો, એનું નામ પણ છે ઉમેદવારનું, મજેઠિયા તેજસકુમાર ડી, મુકામ કાળાપર, તાલુકો ઉના, જિલ્લો ગીર સોમનાથ. અને એ પ્રતિશ્રી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે સ્વર્ણિમ સંકુલ 1, નવા સચિવાલય ખાતે એ લોકોએ વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા ક્રમિક અને ઝડપી કરવા બાબતે આજે રજૂઆત કરી છે અને રજૂઆતનું ઇનવર્ડ કોપી તમને બતાવી રહ્યો છું. એનો વિષય છે વિદ્યા સહાયક અને શિક્ષણ સહાયકની ભરતી પ્રક્રિયા ક્રમિક અને ઝડપથી કરવા બાબત. ઉપયુક્ત વિષય અન્વયે સાદર જણાવવાનું કે રાજ્ય સરકાર દ્વારા એપ્રિલ 2023માં વિદ્યા સહાયક અને જૂન તથા સપ્ટેમ્બર 2023ના અનુક્રમે ટાટ એસ અને ટાટ એચએસની દ્વિસ્તરીય પરીક્ષા લેવાયેલ હતી. આ પરીક્ષાને લીધે ઘણો સમય વીતી ગયો હોવા છતાં શિક્ષકોની ભરતીમાં નાહક વિલંબ થઈ રહ્યો છે. માનનીય શિક્ષણ મંત્રીશ્રી તેમજ ભરતી પ્રક્રિયા સાથે સંબંધિત અધિકારીશ્રીઓ સમક્ષ વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆત કરવા છતાં અમોને યોગ્ય પ્રત્યુત્તર મળેલ નથી. આથી નિરાશ થઈ અમો સમગ્ર ગુજરાતના ટેટ ટાટ પાસ ઉમેદવારો આપશ્રીની રજૂઆત કરવા મજબૂર બન્યા છીએ. અમે ઉમેદવારો આશા રાખીએ છીએ કે આપ શ્રી ગુજરાતના શિક્ષણ તંત્રને વેગવંતુ બનાવવા અંગત રસ દાખવીને માન્ય શિક્ષણ મંત્રી તેમજ સંબંધિત અધિકારીઓને શિક્ષકોની ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ કરવા બાબતે સૂચન કરી અમોને ઉમેદવારોને ન્યાય આપશો. વધુમાં જણાવવાનું કે ઘણા ઉમેદવાર મિત્રોની વય મર્યાદાનો પ્રશ્ન છે તેમજ પારસ્પરિક પારિવારિક જવાબદારીઓ હોવાથી વારંવાર પરીક્ષાની તૈયારી કરી શકાય તેમ ન હોય. ભરતી પ્રક્રિયા ક્રમિક રીતે કરવામાં આવે તેવી અમારી ખાસ નમ્ર વિનંતી છે, જેથી ઉમેદવારોને રિપીટ થતાં અટકે અને વધુમાં વધુ ઉમેદવારોને રોજગારીની તક મળી રહે. ઉમેદવારોની નીચે મુજબની મુખ્ય માંગણી જાન્યુઆરી 2025ના આગામી સપ્તાહ સુધી યોગ્ય ન્યાય આપશો. શિક્ષણ સહાયક 9થી 12 ભરતી માટેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પૂર્ણ કરી સમગ્ર ભરતી માટેનું સમયપત્રક બહાર પાડવામાં આવે. વિદ્યા સહાયક 1થી 8ની ભરતી અન્વયે ઉમેદવારોનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવે તેમજ શિક્ષણ સહાયક ભરતી માટેના ઉમેદવારો પાસેથી અરજી ફોર્મ ભરાઈ ગયા બાદ હજી પણ શિક્ષણ વિભાગ દ્વારા અરજીપત્રકમાં ભૂલ થયેલ હોય તો સુધારા માટે ફરી ફોર્મ ભરવા અંગેની જાહેરાત કરી છે. અન્ય વિભાગમાં ભરતીમાં તો આવો કોઈ વિકલ્પ આપવામાં આવતા નથી. શિક્ષકની ભરતીમાં વિલંબ કરવા આવા બિનજરૂરી જાહેરાત થતાં ભરતીમાં ભ્રષ્ટાચાર થવાની ઉમેદવારોની શંકા જાગી છે. ભરતી બાબતે ઉમેદવારો મિત્રોને સરકારના ભરોસે ઘણી રાહ જોઈ, તેમ છતાં પરિણામે નામે મીંડું જોતાં જ ઉક્ત મુજબની ઉમેદવારોની માંગણી યોગ્ય ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાત ટેટ ટાટ ઉમેદવારો આવનાર સમયમાં પોતાનો ન્યાય મેળવવા માટે ગાંધીનગર તરફ કૂચ કરવા મજબૂર થશે. અમોને રાજ્યમાં આવી સ્થિતિ સર્જવા મજબૂર ન કરવા અમારી લાગણી અને માગણીને યોગ્ય ન્યાય આપશો તેવી અમારી નમ્ર વિનંતી છે. ન્યાયની અપેક્ષા આપનો વિશ્વાસુ ટેટ ટાટ પાસ ઉમેદવારો. પાછળ બધાની સહી પણ છે અને અહીંયા ઇનવર્ડ કોપી પણ એ લોકોએ લીધેલી છે. સ્વીકાર્યું છે. તારીખ 1/8/1/25એ કમિશનર, શાળાઓની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગર.
પ્રાથમિક શિક્ષણની કચેરી, ગુજરાત રાજ્ય, ગાંધીનગરમાં પણ એમને એક કોપી ફોરવર્ડ કરી છે. તો મિત્રો, અત્યારે આપણે જોઈએ છે કે જે શિક્ષણ સહાયકની ભરતીમાં વિલંબ થઈ રહ્યો એવું લાગી રહ્યું છે, કારણ કે જે વહીવટી પ્રશ્નો છે અને ઉપરાંત જે બિનજરૂરી કહી શકાય એટલી ડીલે ભરતી થઈ રહી છે. એ બાબતે ઉમેદવારો, જાગૃત ઉમેદવારોએ આ ખૂબ સારી રજૂઆત કરી છે. એ તમામને ખૂબ ખૂબ અભિનંદન કે તેઓ અત્યારે જાગૃત છે અને આ પ્રમાણે રહેવું જ જોઈએ, જેથી કરીને આપણી જે પ્રોસેસ છે બેરોજગારોની ભરતીની એ ખૂબ જ ઝડપથી અને ક્રમિક રીતે થાય. એ પણ ખૂબ સારી રજૂઆત આ લોકોએ કરી છે. તો મિત્રો, આ રજૂઆત તમારા સુધી પહોંચાડવા બાબતે આ વિડીયો બનાવ્યો હતો. અસ્તુ, જય હિન્દ, વંદે માતરમ. મળીએ છીએ નવા જ વિડીયો સાથે. આવજો, ધન્યવાદ, ગુડ નાઇટ, જય યુવા શક્તિ.